છે કે ક્યાંય ભાગવું નથી, તારું જે ઘર છે એ છોડીને ક્યાંય જવું નથી, નથી ધંધો બંધ કરવો, નથી બૈરી છોકરા છોડવા, ખાલી તું આ ઉપદેશ લઈને જાગી જા અને તારા આત્માની ઓળખ કરી લે. અને તારા આત્માની તું ઓળખ કરીશ તો તારા ઘરમાં જેટલા સભ્યો છે એ બધા એમાં એક જ છે, બીજો નથી. આપણાને બીજો દેખાય છે એટલે ભ્રાંતિ ઊભી થાય છે. આ જૂઠો સંસાર, જૂઠી જિંદગી, જૂઠો છે કઈ પુત્ર ને પરિવાર, અંતકાળે જાવું જીવને એકલું. એ જ્યારે જવાનું થાય ને એકલા, ત્યારે આ જીવને દુઃખ લાગે છે. શું કામ? આ ઘર ખાલી કરવું ગમતું નથી અને બીજું ઘર જોયું નથી, ક્યાં જાવું મારે? નાની દીકરી હોય એટલે બાળકી કહેવાય, ધીરે ધીરે મોટી થાય, સોળ વર્ષની થાય એટલે કન્યાની દશા આવે. સોળ સત્તર અઢાર વર્ષની થાય કન્યાની દશા આવી એટલે મા બાપને ચિંતા થાય કે આના માટે હવે વર ગોતો, આના માટે વર ગોતો. સારો વર ગોતે છે, દીકરીના માંગા આવે છે, દીકરીના માંગા આવે છે, વર નક્કી થાય છે, દીકરી રાજી થાય છે અને નક્કી થયા પછી હગઈ થાય છે. હગઈ થયા પછી એક બે વર્ષે લગ્ન થાય છે. લગ્નની તારીખ જોવાય, દીકરી રાજી રાજી થાય કે ઓહો મારા લગ્ન છે, મારા લગ્ન છે. છેલ્લી જાન આવે ત્યારે દીકરી રાજી થઈ હોય કે મારી જાન આવે છે. બપોરે પરણેતર થાય, દીકરી રાજી થાય કે ઓહો મારા લગ્ન થઈ ગયા, દીકરી બહુ રાજી થાય. બપોર સુધી કમ્પ્લીટ આનંદ કરતી હતી દીકરી. જ્યાં હાજ પડી અને જાનને વિદાય આપી ત્યાં દીકરી રોવા માંડી. દીકરી રોવા માંડી કે નથી જાવું, નથી જાવું, નથી જાવું. એના મમ્મી પપ્પાને બથ ભરીને રોવે, એના ભાઈને બથ ભરીને રોવે, દોડી દોડીને પાછી વરે, નથી જાવું, નથી જાવું, નથી જાવું. એના મમ્મી પપ્પા એને શિખામણ આપે છે કે હારું ઘર ગોતી દીધું છે, તારે જાવું પડશે. અમે તને વર હારો ગોતી દીધો છે, તારે જાવું પડશે. કાયમ મા બાપના ઘરે ના રહેવાય, તારું સાચું ઘર ઈ છે. તોય એને જાવું ગમતું નથી. મા બાપ ધક્કો મારીને કાઢે છે કે નહીં?
મા બાપ ધક્કો મારીને કાઢે છે. શું કામ જાવું નથી ગમતું? નાની મોટી એના મા બાપના ઘરે થઈ છે વીસ પચીસ વર્ષ સુધી, એટલે મા બાપના ઘરે રહી એટલે એ ઘર વાલું લાગે છે અને ઓલું ઘર જોયું નથી એટલે અહીંયા જવું ગમતું નથી. વરી પાછી લગ્ન કરીને જાય, અઠવાડિયે યાદ કરે કે મારે તો મારા પિયર જવું છે, અઠવાડિયે અઠવાડિયે ધક્કા ખાય, વરી પાછી જાય વરી પાછી આવે. પણ ઈ સુલક્ષણા નારી હોય, ધણી ધણિયાણી, નર નારીનું એક મતું તો સરગાપુરમાં થાય સતું. ધણી અને ધણિયાણીનો ગાઢ પ્રેમ બંધાય છે. એક બે વર્ષે એને સંતાન થાય છે. એ સંતાન થોડાક મોટા થાય આના જેવડા અને સ્કૂલમાં ભણવા જાય છે. પછી જે અઠવાડિયે જતી હતી એ બાર મહિને એક જ વાર જાય છે વેકેશનમાં, અને જાય તો એક જ દી પૂરતી જાય. અને આમાં છઠ્ઠે માળીના મા બાપ રહેતા હોય ને ઉપર આવે પછી શું કે, ઘડીક જ છું, મારો જીવ ઘરે છે, મારા છોકરા ઘરે છે, હવે હું જાઉં છું. એની માં કે રે હું તને મૂકવા આવું, કે તમે ના આવશો, હું મારી રીતે જતી રહું છું. એક દી ધક્કા મારે જતી નથી. એમ સદગુરુ તમારી સુરતાના લગ્ન કરે છે. ઈ ધણી ધણિયાણીના લગ્ન છે અને સદગુરુ પાસે આવો ઉપદેશ લો એટલે ઈ પણ એક લગ્ન છે. ઈ શબ્દ અને સુરતાના, આપણી સુરતાના લગ્ન કરે શબ્દની હારે, અને મુવા પછી જે ઘરે જાવું છે ઈ ઘરે સદગુરુ ધક્કા ખવડાવે છે કે તારે અહીં જવાનું છે, ઈ તારું ઘર સાચું છે, આ સંસાર છે ઈ તારું ઘર સાચું નથી. એટલે તોળાદે જેસલને કહે છે, હે જેસલ કરી લે વિચાર,
વિચાર માથે જમકે પાર સપના જેવો છે સંસાર, થોડી રાણી કરે છે પુકાર.
પાર સપના જેવો થોડી રાણી કરે
આવો ને જેસલ રાયા પણ પ્રેમ થકી મળી
આવો ને જેસલ પણ પ્રેમ એથી સુરા સંત
એદી પૂરા સંત હોય ત્યાં ભળી.
આ સપનું જ છે, સાચું આપણને સાચું લાગે છે. નટુભાઈનું સપનું પૂરું થઈ ગયું, થઈ ગયું ને? નટુભાઈનું સપનું પૂરું થઈ ગયું. આપણે હજી સપનામાં રમવી છીએ, સાચું લાગે છે. એક દી આપણો એવો વારો આવવાનો છે, તો હજી જાગવાનું છે.
મરનારાને તમે શું રોવો? નથી રોનારો રહેનાર. તમે તમારી ચિંતા કરો, તમારું શું થશે? કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે, એ ઘર બતાવી અમને દેજો સંદેશો મારા ગુરુજીને કહેજો. આ કાયા પડશે ને હંસ ક્યાં જશે? આ ઘર ગોતી લ્યો, જીવતા ઘર જોઈ લે બંદા, જીવતા ઘર જોઈ લે, મુવા પછી છે કાળા ગ્રહનો કૂવો. એટલે સંતોએ કીધું કે આ જૂઠો સંસાર, જૂઠી જિંદગી, આવું જાણીને વહેલા જાગજો, ભાગવું નથી. સદગુરુ જગાડે અને ધર્મગુરુ ભગાડે. સદગુરુ અને ધર્મગુરુમાં જમી આસમાનનો ફરક છે. સદગુરુ છે એ આત્માની ઓળખ કરાવે છે, ધર્મગુરુ છે એ કંઠી બાંધે, કાં તો કાનમાં ફૂંક મારે, કાં તો કે પૂનમ રહેજે ને બીજ રહેજે ને અગિયારસ રહેજે, કાં તો કે ડુંગળી ના ખાતો ને લહણ ના ખાતો, આવું કે. આ ધર્મગુરુ આવું બધું લઠ્ઠા પકડાવે. હા, ધર્મગુરુ લઠ્ઠા પકડાવે. એના મંદિરે જુદા, એના ભગવાને જુદા, એના મંતરે જુદા, એની કંઠીઓ જુદી, એના ચાંદલાય જુદા. ચાંદલા ઉપરથી ખબર પડી જાય કયા પંથનો છે. આચાર્યનું ઘૂંટીલું, મહાદેવની આડ, સ્વામિનારાયણનો ચાંદલો અને વૈષ્ણવની ફાટ, બધાયના ચાંદલા જુદા જુદા. મારે હમણાં ઈડર બાજુ પ્રોગ્રામ હતો, પ્રોગ્રામમાં ગયો ને ઘેટા બોકડાનું ટોળું નીકળ્યું, ઘેટાઓનું, અને ઘેટાના શરીર ઉપર ચાંદલા કરેલા લાલ, કોકને લીલા, કોઈને પીળા, કોઈને કાળા, અલગ અલગ જગ્યાએ. મેં એ ઘેટાના જે ચરાવનાર હતો રબારી, એને પૂછ્યું કે રબારી ભાઈ, આ તમારી પીએચડી મારે કરવી છે, તમારું વિજ્ઞાન જાણવું છે, આટલા બધા ચાંદલા કેમ કર્યા છે? ઘેટાના અલગ અલગ નોખી નોખી જગ્યાએ અલગ અલગ કલરના અને જુદી જુદી ડિઝાઇનના. મને કે બાપુ તમે સમજતા નથી. કીધું ના, તારા વિજ્ઞાનની મને ના ખબર હોય કે આ હજારો ઘેટા ભેગા કર્યા છે ને એ મારા નથી, એ મારા નથી, થોડાક આના છે, થોડાક આના છે, થોડાક આના છે, એટલે કે ઝટ જડી જાય, ગોતવામાં મહેનત ના પડે. એમ આ ચાંદલા જોઈને ખબર પડી જાય ચિયા પંથનો છે. જો સ્વામિનારાયણ વાળો મળ્યો હોય તો રામનું નામ ના લે અને રામ વાળો સ્વામિનારાયણનું નામ ના લે. આટલા તો ભેદભાવ ઊભા કર્યા. અને એ મંદિરમાં પાછા અભડાય તે પહેલા જ પૂછે તમે કેવા છો?
જો તમે સ્વામિનારાયણ મંદિરમાં ગરો અને કોરા કંકુનો સાંડલો ના હોય તો તરત પૂછે કે તમે કેવા છો. જો યુ આકારનો સાંડલો કરીને જાઓ તો પૂછપરછ ના કરે. બીજા પંથનો અંદર સિમ્બોલ લગાવીને જાઓ તો તમારી પૂછપરછની ઇન્કવાયરી ના થાય. જો કાંઈ કરી ના જ્યા હોય એના પંથનો ટીલા ટપકા તો તરત તમારી ઇન્કવાયરી થાય, તમે અમારા પંથના નથી, તમને લાડવા નહીં મળે, આ મમરા ખાઓ. આટલા તો ભેદભાવ કર્યા છે. તમે એના પંથના હોય તમને લાડવા આપે, ખુરશી બેહારે, બધું કરે. પણ જો એ કીધું હોય કે હું રામાનંદી છું તો કે મમરા મળશે. એકવાર એક મંદિરમાં ગયો, દિવાળીનો અન્નકૂટ ચાલતો હતો, મને તો મોઢામાં પાણી આવ્યું, એટલી બત્રી જાતના મીઠાઈ મેવા આમ બે જ્યા, મોઢામાં એવું પાણી આવે અને ફરતા મુંડિયા હતા, રક્ષણ કરતા હતા, કોઈ હાથ ના નાખે. મેં મુંડિયાઓને કીધું આમાંથી મને હાલો ને, ભૂખ લાગી છે. શરમ નથી આવતી, નાસ્તિક લાગો છો કે આ તો ભગવાનને ધરાવ્યું છે. જાઓ પાવતી પડાય આવો. નીચે પાવતી વાળા અહીંયા જ મને કે જો હારું હારું લેવી હોય પ્રસાદ તો પાંચસો રૂપિયા થશે, અને જો હાવ લોકલ લેવી હોય તો સો રૂપિયા થશે. હવે મારી જોડે પૈસા નહીં, સો રૂપિયા લખાયા અમે બે. તો જ્યાં તો મમરાની કોથરી હાથમાં આલી, ઓલી કલર કલર ના, એટલે આ કીધું ઉપાધિ કરી, આ તો આમાંય વિભાગ પાડ્યા. જો આપણે ધર્મના નામે ક્યાંક બીજે બેઠા છીએ, ધર્મની ખબર નથી. સાચો ધર્મ આપણા ઘરમાં છે, ક્યાંય બહાર ગોતવા જવાની જરૂર નથી. સાચો ભગવાન આપણા ઘટમાં છે, બહાર ક્યાંય જવાની જરૂર નથી. આ પાંચ તત્વનું પૂતળું છે ને આમાં જે આ બોલે છે એ ભગવાન છે. ભગવાનને ક્યાંય ગોતવા હડિયું કાઢવાની નથી. ડાકોરમાં કે દ્વારકામાં ક્યાંય તમને નહીં મળે. ત્યાં બધે વેપાર ચાલે છે, તમારું શોષણ થાય છે. આપણા ઘરને મંદિર બનાવો, મંદિરમાં શું કામ જવું છે? ઘરને મંદિર બનાવો, મંદિરમાં શું કરવા જાવો?
મંદિરને ઘર બનાવો, મંદિરમાં કરવા જાઓ.
મંદિરમાં શું કરવા જાવો? ઘરને મંદિર બનાવો, મંદિરમાં શું કરવા જાવો?
ઓ મંદિરમાં શું કરવા જાઓ? ઘરને મંદિર બનાવો, મંદિરમાં શું કરવા જાઓ?
મંદિરના દેવ તો બોલતા નથી, ચાલતા નથી,
મંદિરના દેવ તો બોલતા નથી, ચાલતા નથી.
બોલતા નથી, ચાલતા નથી. સિદ્ધને શીશ નમાવો,
મંદિરમાં
શું કરવા જાવો?
સિદ્ધને શીશ નમાવો, મંદિરમાં શું કરવા જાઓ?
ઘરને મંદિર બનાવો, મંદિરમાં શું કરવા જાવો? મંદિરના દેવ બોલતા નથી, ચાલતા નથી, સિદ્ધને શીશ નમાવો. કબીર કે હું બધે ગયો ભગવાનને ગોતવા, બેઠો ઈ બોલ્યો નહીં, ઉભાએ કીધું નહીં આય, હું તે સો હળવળ્યો નહીં, કબીર કે કેને લાગુ પાય. ઘણી મૂર્તિ બિહારેલી છે ભગવાનની, અહીંયા જાઓ તો કોઈ દી કે આવો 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 આવો, નવીનભાઈ બહુ થાકી ગયા છો, લ્યો પાણી પાણી પીવો, કે આવું. બેઠો ઈ બોલ્યો નહીં. ઘણી ઊભી મૂર્તિ હોય, અહીંયા જ્યાં હોય ઊભી મૂર્તિ પાયે, અને જો ભીડ હોય તો તમારું મોબાઈલના પાકીટ ને બધું જતું રહે, સમજ્યા? અમે એક જગ્યાએ ચોટીલા જ્યા, એક ભગત મારી હારે અને ભક્તાણી માથા ભારે, એ માને નહીં, ના હાર્યું અંધશ્રદ્ધા વાળી, ભગત શ્રદ્ધા વાળો. એટલે આ અંધશ્રદ્ધા છોડાવવા હાટું હું ચોટીલા જ્યો એમની હારે. અને વહેલી પરોળીએ પાંચ વાગે આરતી થાય, અને ઈ આરતીમાં એટલી બધી ભીડ કે તમે વચ્ચે ઊભા હોય તો આમ ઘસી ઘસીને તમે અહીંયા પહોંચી જાઓ, હાલવું ના પડે. અને ઈ ઘસી ઘસીને મને તો ખબર છે કે હમણાં પાકીટ ને મોબાઈલ ને બધું જતું રહેવાનું છે, એટલે આમને મેં કીધું હરખું મૂકી દો. અને ઈ ઘસી ઘસીને અમે આગળ જ્યાં ના બહાર નીકળ્યા તો કેટલાયના પાકીટ જતા રહ્યા, કેટલાયના મોબાઈલ, કેટલાયના હોનાના દોરા. તો માતાજીને એવું ના થાય, બેઠા હતા તો ક્યાં બધા ચોરને પકડી લઉં. જો આ શું હાલત થઈ. મંદિરના દેવ બોલતા નથી, ચાલતા નથી, સિદ્ધને શીશ નમાવો. મંદિરમાં શું કામ જાવું છે? મંદિરના દેવ તો ખાતા નથી, પીતા નથી,
મંદિરના દેવ તો ખાતા નથી, પીતા નથી,
સિદ્ધને થાળ ધરાવો,
મંદિરમાં શું
કરવા જાવો? સિદ્ધને થાળ ધરાવો,
મંદિરમાં શું કરવા જાઓ?
મંદિરના દેવ ખાતા નથી, પીતા નથી, સિદ્ધને થાળ ધરાવો. આપણા સાચા ભગવાન છે આપણા મા બાપ. પેલા ગુરુ માતા પિતા. આપણો આ પાંચ તત્વનો દેહ આકાશમાંથી નથી પડ્યો, આના ઉપર અધિકાર છે આપણા મા બાપનો. મા બાપથી મોટા કોઈ ભગવાન નથી. અડધો ભાગ માનો, અડધો બાપનો.
બીજા એકેયનો આમાં નથી. આ વૃદ્ધા આશ્રમ વધ્યા હોય તો શાના કારણે? સાચા ધર્મની ખબર નથી એટલે વૃદ્ધા આશ્રમ વધ્યા છે. લોકો મા બાપને વૃદ્ધા આશ્રમમાં મૂકી આવે છે. તો આપણા સાચા ભગવાન, આપણો સાચો ધર્મ ઘરમાં છે, બહાર નથી. પહેલી ફરજ આવી કે આપણા મા બાપને પગે લાગો. પતિવ્રતા નારીનો ધર્મ છે, એનો પતિ પરમેશ્વર, એને ક્યાંય મંદિર મસ્જિદમાં જવાની જરૂર નથી, એને કોઈ તીર્થ વ્રત કરવાની જરૂર નથી, એનો પતિ એ જ પરમેશ્વર. એક જગ્યાએ એક જ્યોતિષ નીકળ્યા અને અમારા બેન હશે, આ શોભાબેન જેવી બેઠેલી, અને જ્યોતિષે કીધું કે લાય બેટા તારો હાથ જો. ગુરુમુખી બેન હશે, એને કીધું કે બાપુ મારો હાથ જોવાની જરૂર નથી, પણ મારો ધણી જો બેઠો છે બેકાર, એનો હાથ જોવો કંઈક ધંધો મળે તો. મારો હાથ તો જોવાઈ ગયો, પલોયા પહેરી લીધા એના નામના, હવે મારે કોઈની આગળ હાથ જોવરાવાના હોય નહીં. એટલે બહેનોનો ધર્મ છે એનો પતિ પરમેશ્વર. પણ આ બ્રાહ્મણોએ આપણાને ખડ અને વડ પૂજાયા. બહેનો છે ને વડ પૂજવા જશે, ધણીનું પૂજન નહીં કરે. હા, વડ પૂજવા જશે, ઓલા લાલાને હિંચકો નાખવા જશે, અહીંયા થાળ ધરાવશે, પણ આ આખો દી કામ કરીને આવ્યો હોય એના પગ નહીં દબાવે. હા, અહીંયા કાનો રમાડવા જશે, આ કાનાને રમાડવાનો છે. બહેનોનો ધર્મ એનો પતિ પરમેશ્વર. સતી અનસુયા ક્યાંય ગયા નથી, સતી સીતા ચૌદ વર્ષ વનમાં રહ્યા છતાં ડગ્યા નથી. સતી સાવિત્રી જોવો તમે, શંકરના ઘરેથી પાર્વતી જોવો છે ને, પાર્વતી માતા ક્યાંય ગયા નથી. તો આ સદગુરુ કહે છે કે આપણો સાચો ધર્મ આ છે. સાચી કુળદેવી, જન્મ દેવાવાળી જનેતા, આપણને જેને નવ મહિના પેટમાં હાચવ્યો છે, લીલેથી હુકે હુવાર્યો છે, ખાતા શીખડાયું, બોલતા શીખડાયું, ધંધો શીખડાયો, આપણાને મોટા ઉછેરીને કર્યા, એને ભૂલી ગયા અને ધજાયું લઈને દોડે છે. બોલ મારી અંબે જય જય અંબે. તારી માને પગે લાગ, અહીંયા ધજાયું છોડવા નથી જવું. મોટી મોટી ધજાયું લઈ જશે પાંચ પાંચ મીટરની, તારી જનેતાને હારો હાડલો પહેરાય.
માથી મોટું દુનિયામાં કોઈ નથી, પણ આ જન્મ દેવાવાળી એને આ ભૂલી ગયો અને ડુંગરાવાળી પકડી લીધી, ઉંગરાવાળીને ભૂલી ગયો. સાચા ભગવાન આપણા પિતા છે શંકર સમાન, એને ભૂલી ગયો ના શંકરના ભગવાન લિંગ ઉપર જળ ચડાવવા જાય છે. આ ધર્મ નથી, ધર્મ ઘરમાં છે. એટલે આપણા સંતોએ કીધું કે મીઠા મધુને મીઠા મેહુલાર
બોલ મીઠા
મીઠા મધુને મીઠા મેહુલાર,
એ ઉલાર બોલ.
તેથી મીઠે છે મોરે
મારે જનની જોડ સખી નહીં જડે
જનની જોડ શકે નહીં જડે રે, હે મારે જનની જોડ
જનની જોડ સખી નહીં જડે.
જડે. દીકરો ગમે એવો થઈ જાય પણ માં એને ગુરુ ના વાંચે, માં એને કોઈ દી ખરાબ ના કે. આટલો બધો એના ઉપર પ્રેમ હોય, ભાવ હોય એના દીકરા ઉપર, તો આવી જે જગત જનની કુળદેવી આપણી જન્મ દેવા વાળી જનેતા છે, એનું જો નામ રોશન કરવું હોય તો સદગુરુના શરણે જવું પડે. આ જ્ઞાન સદગુરુ આપે છે, બીજાની તાકાત નથી. કોઈ ભુવાનું આમાં કામ નથી. એક ભુવો બીજા ભુવા, ભુવા અઢાર લાખ ભુવા, હાચી માતાની ભાળ ન કાઢી ધૂણી ધૂણી મુવા. કબીર કે ઈ માર્ગ મારે નથી જોવા. હાચી કુળદેવી આપણી જગત જનની જનેતા જન્મ દેવા વાળી. આ બાપાનો દેહ વિલય થઈ ગયો. જીવતા છોકરાઓએ જેટલી સેવા કરી ઈ હાચી. હવે એની પાછળ બ્રાહ્મણો આવીને તમારી આગળ વિધિ કરાવશે કે તમારા બાપાને હરગે ચડાવવા હોય તો આટલું આટલું કર્મકાંડ કરવું પડશે, ખાટલો ભરવો પડશે, આટલી વિધિઓ કરવી પડશે, અહીંયા છેક ગંગાજીએ જવું પડશે એના અસ્થિ પધરાવા, તો તમારા બાપાને મુક્તિ મળે. આ કોને કીધું? બ્રાહ્મણોએ. કબીર ગંગાજીએ જાય છે અને ગંગાજીએ જઈને પ્રશ્ન કરે છે કબીર સાહેબ, હે ગંગા મૈયા, આ બધા તારા અહીંયા આવે છે, આના પાપ તું બધાયના ધોવે? એટલે ગંગા મૈયા થી રહેવાનું નહીં, બોલી કે હે કબીર સાહેબ, કહે ગંગા સુનો કીર્તારા, તુમ હો પાપ છુડાવનારા. હે કબીર સાહેબ, હે સદગુરુ, હું કોઈના પાપ ધોતી નથી, તમે સદગુરુ છો અને દરેક જીવોનું કલ્યાણ કરો છો અને બધાયને પાપ મુક્ત તમે કરો છો, હું નહીં. મેં તુજે પૂછું ગંગા મૈયા, તોરે સબ દુનિયા આતા, તુજ મેં નાવે તુજ મેં ધોવે, ઇસકા પાપ તું કિસ વિધ ખોવે.
હે ગંગા મૈયા, તારામાં આઈ નાય ધોવે છે, આના પાપ તું કેમ ધોવે છે? એટલે ગંગા મૈયા કે કહે ગંગા સુનો કીર્તારા, તુમ હો પાપ છુડાવન હારા, અંધી દુનિયા તીર્થ આવે. જે આંધળા છે ને ઈ એ તીર્થોમાં આવે છે, જેને સાચું જ્ઞાન નથી ને ઈ અહીં આવે છે. અંધી દુનિયા તીર્થ આવે, મુજમે નાવે ને મુજમે ધોવે, મારામાં નાઈને મારામાં ધોવે, મૂંડ મુંડાવે ને ભાંડ હોઈ જાવે. અહીં આવે છે, એક બ્રાહ્મણ ભેગો લેતો આવે છે અને બ્રાહ્મણ શું કહે છે? મૂછ્યું મુંડાઈને ટકા કરાવવા પડશે. મૂંડ મુંડાવે ભાંડ હોઈ જાવે. ડાબકી સલી પસલી મેં પાણી, ડાબડાની કોળીનો બાપ બનાવે, પસલી મેં પાણી, મુવે બાપ કી કરે મિજમાની. ડાબડાની કોળીનો બાપ બનાવે, અહીંનો જીવ જમાડે, મુવે બાપ કી કરે મિજમાની. મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે? બળદિયો તાજો મરી ગયો હોય એની આગળ રજકરના પૂરા નાખજો ખાય, તાજો મરેલો છે નથી ખાતો. મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે? તો મરેલા પિતા શ્રાદ્ધ ક્યું કરી પાવે? જીવત પિતા કુ મારે દંડા, મુવા પછી હાડ પહોંચાડે ગંગા. કે આ આવે છે, આ બધા આંધળા છે અને બામણોએ એવા અંધશ્રદ્ધાના પાટા બાંધી દીધા છે, તો આ બધા એમને વાહે વળગ્યા છે. બામણો વાહે, પંડિતો વાહે, પુરોહિતો વાહે. આઈ નાઈ ટકા કરાવે, મૂછું મુંડાવે, ડાબડાની કોળીનો બાપ બનાવે, એનો જીવ જમાડે અને પછી છેલ્લે શું કરે? એક એક લોટો ભરતા જાય, અહીંથી રેણ કરાવે, એક એક લોટો ભરતા જાય, રેણ કરાવે ને ઘરે જાય ને પાછા પૈસા ભેગા થાય, તાણે આખું કુટુંબ ભેળું કરે. શું કામ? કે ગંગા પૂજન કરવું છે. અમે ગંગા પૂજન રાખ્યું, લોટી ખોલવી છે, હાલો બધા, કોઈ બાકી ના રહી જવું જોઈએ. અને લોટી ખોલીને એક એક ચમચી બધાને આપી દેશે. એટલે એ પાપ બધા અહીંથી લઈ ગયા અને એક એક ચમચી પાછા આપી દીધા, એટલે વેચાઈ ગયા કે નહીં? એટલે હું રાખતી નથી. હવે જેટલા એ શરણામત લીધું, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, દૂધમાં પાણી ઠોકતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, જ્યાં ગોળની ચાહડી ઉતરતી હોય ત્યાં ધોળી ધૂળ ને પીળી ધૂળ ઠોકતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય અને શુદ્ધ ઘીની અંદર ચરબી ભેળવીને શુદ્ધ બનાવીને વેચતા જાય. ડબે ડબ્બા ખવરાઈ દીધા બધાને, ખવરાઈ દીધા ને હરે રામ હરે કૃષ્ણ કરતા જાય અને મરચાના ભૂકામાં લાકડાનો વેર નાખતા જાય. રોજ કૌભાંડ આવે છે ને, તો આ બધું ખોટું છે. તો આવા આપણે જીવતા ભગવાનને જાણવાના છે. આપણા ઘરની અંદર આપણા માતા પિતા આપણા ભગવાન છે. એમાં કીધું કે આમાંથી જો તારે બચવું હોય તો કાયા રાણી પોકાર કરે છે છેલ્લે આ જીવને જતી વખતે કે કાયા કહે છે જૂઠા જીવને રે લોલા, કાયા કહે છે જૂઠા
કાયા કહે છે જૂઠા જીવને લો,
લોલ, અધવચ મેલી છે એકાએક જો ખાલી કરીને મારું ખોડિયું રે લોલ.
કરીને મારું ખોળિયું રે લો. અધવચ મેલી છે એકાએક જો, ખાલી કરીને મારું ખોળિયું રે લો.
કાયા પોકાર કરે છે કે આ આપણે બેને નાતો હરખો હતો, કાયાને અને જીવને આ અધવચ એકાએક મેલીને ક્યાં હાલ્યો? એટલે જીવ જવાબ આપે છે કે આયા કોઈ નથી રહ્યો અને કોઈ રહેવાનું નથી. કે મોટા દેવ દાનવ માનવ મરી ગયા રે લોલ, મોટા દેવ
મોટા દેવ દાનવ માનવ મરી ગયા રે લો.
રે લોલ, એના ખાલી પડ્યા છે ખંડેર જો, રહેવું નથી કોઈને રે લોલ, એના ખાલી.
કાયમ રહેવું નથી કોઈને રે લો. એના ખાલી પડ્યા છે ખંડેર જો, કાયમ રહેવું નથી કોઈને રે લો.
જીવ જવાબ આપે છે, હે કાયા રાણી, અહીં તો મોટા દેવ દાનવ ને માનવ બધા જતા રહ્યા, એના ખાલી પડ્યા છે ખંડેર, કાયમ રહેવું નથી કોઈને. દ્વારકા જાઓ તમે, પણ દ્વારકાધીશ નથી, જતા રહ્યા. ડાકોર જાઓ, હવે ડાકોર વાળો નથી, એનું મંદિર છે. એમ બાપા જતા રહ્યા, હવે આ એમનું મંદિર ખાલી પડ્યા છે ખંડેર. જ્યાં જ્યાં તમે નજર નાખો અહીંયા ઈ એના ખાલી પડ્યા છે ખંડેર. રણુજે જાઓ, હવે ખાલી પડ્યા છે ખંડેર. એક દી હતો રામાપીર, જાણે હતા તાણે જીવે ત્યારે તમને જ્ઞાન આપે. હવે જીઆઈ કોઈ દી જ્ઞાન આપે? હવે જીઆઈ પાછા નથી આવવાના. આપણે જીયા જે જતા રહ્યા છે એની ભક્તિ કરવી છે. હવે એ બધા સંદેશો આપીને ગયા કે કોક ગુરુના શરણે જજો. રામાપીર બાપાના ગુરુ બાબા પાડીનાથ એ જીવતા હતા તાણે રામાપીરે એમના જોડેથી જ્ઞાન લીધું ને એમની સેવા કરી. શબરીના ગુરુ મતંગ ઋષિ એ જીવતા હતા ત્યારે એ જ્ઞાન લીધું લીધું ને. એમ દરેક સંતોના ઇતિહાસ તપાસો, એ બધાએ સદગુરુના શરણે ગયા એટલે ભગવાન થઈને પૂજાણા છે. તમારે શું થવું?
જેટલા જેટલા ગુરુના શરણે ગયા એ મહાન પુરુષો થઈ પૂજાણા, જતી સતી ભગત, આ જો બધાયના નામ રોશન છે. તો આપણે કંઈક એવું કાર્ય કરીને જવી કે આપણું નામ રોશન થાય, આપણી એકોતેર પેઢી તરે અને જગતમાં આપણા નામના ડંકા વાગે. આવું નામ રોશન સદગુરુ કરાવે. તો સદગુરુ પાસે જવું પડે, સદગુરુ વગર આ જીવને મુક્તિ નથી. એટલે જયદેવ બાપા કહે છે કે જયદેવ કહે છે વેલા જાગજો રે
લોલ. જયદેવ કહે છે વેલા જાગજો રે લોલ.
નહીં તો આ ફેરો જાશે
જાશે ફોકજો, માથે નગારા વાગે મોતના રે લોલ.
લોલ, નહીં
નહીં તો આ ફેરો જાશે ફોકજો, માથે નગારા વાગે મોતના રે લોલ.
જયદેવ કે વેલા જાગજો નહીં તો ફેરો જાશે ફોક, માથે નગારા વાગે મોતના. ખાલી જાગવાનું છે.